વન ભ્રમણ કરવાથી અનેક ફાયદા થાય છે. માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય બંને પર વન ભ્રમણથી ઊંડી અસર પડે છે. અહીં કેટલીક એવી રીતો છે જે કુદરત આપણી સુખકારી અને લાભદાર લાભ આપે છે. માનસિક સ્વાસ્થ્ય ખૂબ સારું રહે છે. તણાવ ઘટાડે છે. પ્રકૃતિના સંપર્કમાં આવવાથી તણાવને ખૂબ ઘટે છે અને કોર્ટિસોલનું સ્તર, બ્લડ પ્રેશર અને હૃદયના ધબકારા પણ ઘટે છે. મૂડમાં સુધારો આવે છે. કુદરતના સંપર્કથી સેરોટોનિન, ડોપામાઇન અને આવી અનેકમાં વધારો થાય છે. ડિપ્રેશન અને ચિંતાના લક્ષણો ઘટાડે છે. જ્ઞાનાત્મક કાર્યને વધારે છે. કુદરત યાદશક્તિ, સર્જનાત્મક અને સમસ્યા હલ કરવાની ક્ષમતાઓને સુધારે છે. એટલા માટે વન ભ્રમણ કરવું ખૂબ આવશ્યક છે. પહેલાંના જમાનાની અંદર ઘરની અંદર પણ એટલા બધા વૃક્ષો રાખવામાં આવતા હતા. ભાવાત્મકતા સુખકારીને ટેકો આપે છે. કુદરત શાંત, આરામ અને ભાવાત્મકતા સંતુલનની ભાવનામાં પ્રદાન કરે છે. શારીરિક સ્વાસ્થ્ય ખૂબ સારું કરે છે. બ્લડ પ્રેશર ઘટાડે છે. નિયમિત પ્રકૃતિના સંપર્કમાં રહેવાથી બ્લડ પ્રેશર ઓછું થઈ જાય છે અને અને કાર્ડિયોવેસ્ક્યુલર રોગનું જોખમ ઘટી જાય છે. ઊંઘમાં સુધારો કરે છે. કુદરતી પ્રકાશમાં સંપર્કમાં આવવાથી અનેક પ્રકૃતિમાં સમય પસાર કરવાથી ઊંઘની ગુણવત્તામાં સુધારો થઈ જાય છે. રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. વન ભ્રમણ કરવાથી રોગ પ્રતિકારક શક્તિ પણ ખૂબ જ વધે છે. પ્રકૃતિમાં સમય વિતાવવાથી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બની શકે છે અને બળતરા ઘટી જાય છે. માનસિક પ્રવૃત્તિમાં વધારો કરે છે. પ્રકૃતિ બહારની પ્રકૃતિઓને પ્રોત્સાહન આપે છે, જેમ કે વોકિંગ, હાઇકિંગ અને બાગકામ શારીરિક કુદરતીને પ્રોત્સાહન આપે છે. દર્દ ઘટાડે છે. પ્રકૃતિના સંપર્કમાં આવવાથી ક્રોનિક પીડા ઘટી શકાય છે અને પીડા વ્યવસ્થાપનમાં સુધારો થાય છે. આપણા રોજિંદા જીવનમાં વન ભ્રમણ કરવું ખૂબ જ આવશ્યક છે. પ્રકૃતિનો સમાવેશ કરીને આપણે આપણા લાભોનો અનુભવ કરી શકીએ છીએ અને આપણી એકંદરે માનસિક અને શારીરિક સુખકારીમાં સુધારો કરી શકીએ છીએ. માટે વન ભ્રમણ કરવું ખૂબ જ આવશ્યક છે. મિત્રો, માહિતી આગળ સારી લાગી હોય તો આગળ શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરજો. જય ધન્વંતરી.